જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાજુ કતરી. જો તમે જોઈ શકો છો, આપણે કાજુ કતરી બનાવવા માટે અહીંયા 250 ગ્રામ જેટલા કાજુ લીધા છે. અહીંયા આપણે બસ 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. 250 ગ્રામની અંદર 150 ગ્રામ ખાંડ પરફેક્ટ માપ છે. અને આપણે ખાંડની ચાસણી બનાવવા માટે પાણી લીધું છે. હવે આપણે કાજુને મિક્સર જારની અંદર ક્રશ કરી લઈશું. આપણા કાજુ અહીંયા થોડા વધારે છે, તો આપણે આને બે વખતમાં ક્રશ કરીશું. આપણે કાજુને આવી રીતે રિવેશમાં ક્રશ કરવાનું છે. એકદમ આપણે સીધી સાઈડથી આપણે ક્રશ કરી લેતા હોઈએ છીએ, તો આપણે કાજુમાંથી તેલ છૂટું પડી જતું હોય છે અને એકદમ ઝીણો લોટ જેવું થઈ જતું હોય છે. એટલે આપણે હંમેશા કાજુ ક્રશ કરતી વખતે અહીંયા પલ્સ ઉપર 3થી 4 વખત આવી રીતે ફેરવીએ એટલે આપણા કાજુ ક્રશ થઈ જતા હોય છે. જો તમે જોઈ શકો છો, આપણે બધા અહીંયા કાજુને આપણે ક્રશ કરી લીધા છે. તમે જોઈ શકો છો, આપણા કાજુ કતરી બનાવવા માટે આ પાવડર જે બન્યો છે પરફેક્ટ પાવડર છે. તમે જોઈ શકો છો, આ રીતનો આપણે પાવડર બનાવવાનો છે. હવે આપણે આ કાજુના પાવડરને બીજા વાસણની અંદર કાઢી લેશું. આ રીતે આપણે કાજુનો પાવડર તૈયાર કરવાનો રહેશે. હવે આપણે બીજા કાજુ પડ્યા છે એ બીજી વારમાં આપણે ક્રશ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણે અહીંયા બધા જ કાજુને ક્રશ કરી લીધા છે અને હવે આ પાવડરને આપણે ચાળી લઈશું. તમે જોઈ શકો છો, આપણે ચોખા ચાળવાની જે ચાળણી હોય છે એ ચાળણીથી આપણે આ કાજુના પાવડરને ચાળી લેવાનો છે, જેથી કરીને એની અંદર ટુકડા રહી ગયા હોય એ ચડાઈ જાય. આવી રીતે આપણે ચાળી લેવાનું છે. જે ટુકડા રહી ગયા હતા એ બધા જ આપણે ચાળણીની અંદર ચડાઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને સોફ્ટ એવો પાવડર આપણો અહીંયા તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણે કાજુ કતરીની ચાસણી બનાવવા માટે આપણે એક પેન લીધું છે. પેનની અંદર પહેલાં આપણે ખાંડ એડ કરવાની છે. જોઈ શકો છો, આપણે 150 ગ્રામ જેવી ખાંડ લીધી છે. ખાંડને આપણે અહીંયા એડ કરી લીધી છે અને એ ખાંડની અંદર આવી રીતે ખાંડ પલળી જાય એટલું જ આપણે પાણી લેવાનું છે, વધારે પાણી નથી લેવાનું. તમે જોઈ શકો છો, આપણે પલળે એટલું જ પાણી લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું અને આ ચાસણીને એક તાર કે બે તારની ચાસણી બનાવવાની નથી. આપણે આ ખાંડ ઓગળી જાય અને થોડું મધ જેવો કલર થોડો બદલાઈ જાય એટલે આપણે ચાસણી રેડી થઈ ગઈ હોય છે. એટલે આ ચાસણી ખાંડને આપણે આવી રીતે સતત તાવેથાની મદદથી મિક્સ કરતા જઈશું.
આની મોહનથાળની જેમ આપણે આની ચાસણી નથી કરવાની હોતી, તાર નથી બનાવવાના હોતા. બસ ખાલી આ ખાંડ ઓગળી જાય અને થોડું ભૂરા કલર જેવું, બ્રાઉન કલર જેવું પાણી થાય એટલે આપણી ચાસણી અહીંયા રેડી થઈ ગઈ હોય છે. જોઈ શકો છો તમે, આપણી ખાંડ બધી ઓગળવા માંડી છે. આપણી બધી જ ખાંડ અહીંયા ઓગળી ગઈ છે અને આવું બબલ્સ જેવું ખાંડનું પાણી થવા માંડ્યું છે. હવે આપણે થોડું એવું બ્રાઉન કલર જેવું થશે, આપણું મધ હોય ને મધના કલર જેવું, એટલે આપણી ચાસણી અહીંયા રેડી. જુઓ, તમે જોઈ શકો છો, આપણું પાણી અહીંયા જાડું એવું મધ જેવું થઈ ગયું છે અને આપણી ચાસણી અહીંયા રેડી થઈ ગઈ છે. હવે જે આપણે ભૂક્કો કરીને રાખ્યો છે કાજુનો, એ કાજુના ભૂક્કાને આપણે અંદર એડ કરી લઈએ. જોઈ શકો છો તમે, આને સતત તાવેથાની મદદથી મિક્સ કરતું જવાનું, નહીંતર આ છે એ કાજુનો ભૂક્કો આપણે જે નાખ્યો છે એ પેનની અંદર ચોંટી જતો હોય છે અને બ્રાઉન કલર જેવો થઈ જતો હોય છે, એટલે આપણે કાજુ કતરીનો કલર સારો નથી લાગતો હતો. એટલે આ રીતે આપણે સતત આને મિક્સ કરતું રહેવાનું અને ચોંટી ના જાય પેનની અંદર એનું ખાસ ધ્યાન રાખવાનું. જોઈ શકો છો તમે, બહુ મસ્ત એવું આપણું ચાસણીનું પ્રમાણ અને કાજુની પાવડરનું પ્રમાણ સરસ એવું આવી ગયું છે. સતત આને આપણે હલાવતું રહેવાનું. તમને એવું લાગે વચ્ચે તો તમે ગેસની ફ્લેમ બંધ પણ કરી શકો છો. એકદમ સ્લો ગેસમાં કરવાનું છે આપણે. અને વધારે એવું લાગે કે પેનમાં ચોંટી ગયું છે તો બંધ પણ કરી શકો તમે. આપણે આને 1 મિનિટ માટે સતત હલાવતા રહીશું. જો તમે જોઈ શકો છો, આપણે કાજુ કતરીનો સરસ એવો માવો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે આને એક સ્ટીલની ડીશની અંદર આપણે કાઢી લેશું. જોઈ શકો છો, આપણે ડીશની અંદર થોડું ઘી લગાવી દઈએ, જેથી કરીને કાજુ કતરીનો માવો જે તૈયાર કર્યો છે એ ડીશમાં ચોંટી ના જાય. હવે આપણે બધો જ આ ડીશની અંદર કાઢી નાખીશું. માવાને આપણે 2 મિનિટ માટે થોડો ઠંડો પડવા દેવાનો છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે જે આ માવાને તૈયાર કર્યો છે એની ઉપર આપણે નાની 2 ચમચી જેટલું આપણે ઘી એડ કરી લઈશું અને એને આપણે તાવેથાની મદદથી આવી રીતે હલાવી દઈશું. જોઈ શકો છો, આ આપણો માવો જોતાં જ કાજુ કતરી ખાવાનું મન થઈ જાય એવો સરસ એવો બની ગયો છે. હજી પણ આપણે આને એક મિનિટ થઈ ગઈ છે અને હજી 1 મિનિટ આપણે થોડો ઠંડો થવા દેશું, જેથી કરીને આપણે આને હજી વણવાનું છે, એટલા માટે ઠંડુ હોય તો વણવામાં થોડું આપણને ઈઝી પડતું હોય છે એટલા માટે. જો તમે જોઈ શકો છો, આપણે હાથેથી અડી શકીએ એવું આપણું અહીંયા ઠંડુ થઈ ગયું છે.
કાજુ કતરીનો જે આપણે માવો બનાવ્યો છે, હવે આપણે આને પ્લાસ્ટિક પેપરમાં લઈને વણી લઈશું. જોઈ શકો છો તમે, પ્લાસ્ટિક પેપર ઉપર આપણે થોડું ઘી લગાવી દેવાનું છે, જેથી કરીને આપણી કાજુ કતરી ચોંટી ના જાય એટલા માટે. એની ઉપર આપણે આ માવાને એડ કરી લઈશું. જો, બહુ સરસ એવો આપણો માવો અહીંયા તૈયાર થઈ ગયો છે. જો, હાથને આપણે થોડો ઘીવાળો કર્યો છે અને આ લોટ આને લઈ અને આ બે માવાને આપણે આવી રીતે મસળી લેવાનો છે સરસ એવો. જોઈ શકો છો, સહેજ સહેજ ગરમ હોય એટલે આપણે લઈ લેવાનું છે. હાથમાં થોડું થોડું આપણને બળાય એ રીતે. હવે આપણે આને સરસ એવું વણી લેશું. આપણે પ્લાસ્ટિક પેપરને સામેના ભાગમાં પણ બીજું એવું ઘી લગાવી દેવાનું છે, જેથી કરીને ઉપરના ભાગમાં પણ ના ચોંટી જાય એટલા માટે આ રીતે. હવે આપણે આને વણી લેશું. જોઈ શકો છો, આપણે કાજુ કતરીને આવી રીતે વણી લેવાની છે પ્લાસ્ટિક પેપર ઉપર. તમારે જેટલું કદ રાખવું હોય એટલું તમે રાખી શકો છો, જાડી પતલી કે તમારે જે પ્રમાણે તમને ફાવે એ રીતે તમે જાડી પતલી કરી શકો છો. આમ તો મીડિયમ સાઇઝની તમે રાખો તો સારું એવું કાજુ કતરી લાગતી હોય છે. જો તમે જોઈ શકો છો, આપણે આ સિલ્વર પેપરને આપણે કાજુ કતરીની ઉપર આપણે લગાવી દેવાનું છે. આવી રીતે આપણે લગાવી દેવાનું છે. બધી જ કાજુ કતરી ઉપર આવી રીતે આપણે સિલ્વર પેપર લગાવી દઈશું. હવે આપણે કાજુ કતરીના પીસ કરી લેશું. જોઈ શકો છો તમે, આપણે આને સિલ્વર પેપર સરસ રીતે લગાવી દીધું છે. સિલ્વર પેપર લગાવવું એ એક કળા છે. સિલ્વર પેપર જેવી તેવી રીતે લાગતું નથી, બહુ ધ્યાન રાખીને આપણે સિલ્વર પેપરને લગાવવું પડે છે. આપણે સ્ક્વેર વતે આપણે આના કાપા પાડવાના છે, જેથી કરીને આપણે કાજુ કતરીના સરસ એવા પીસીસ પડી જાય. જુઓ, તમે જોઈ શકો છો, આપણે એક સાઈડના સરસ એવા કાપા પાડી લીધા છે. હવે આપણે બીજી સાઈડના પણ પાડી લઈશું, જેથી કરીને આપણે કાજુ કતરીનો એકદમ સરસ એવો શેપ આવી જતો હોય છે. આ જ રીતે તમારે કાજુ કતરીના શેપ પાડી લેવાના, બહુ સરસ એવા પડતા હોય છે. જોઈ શકો છો તમે, આપણે કાજુ કતરીના સરસ એવા પીસ રેડી કરી લીધા છે.
સરસ બજારમાં મળે એવી આપણે અહીંયા ઘરે કાજુ કતરી તૈયાર કરી છે. જોઈ શકો છો તમે, આ રીતે આપણે કદમાં કાજુ કતરી બજારમાં પણ આ રીતે જ મળતી હોય છે આટલા કદમાં, અને આપણે ઘરે પણ સેમ એવી કાજુ કતરી બનાવી છે અને સેમ એવો ટેસ્ટ પણ આવે છે. એટલે તમે તમારા ઘરે કોઈ દિવસ ના બનાવી હોય તો તમે એકવાર ચોક્કસથી આ કાજુ કતરી ઘરે બનાવીને ખાઈ જોજો. બહુ સરસ એવો ટેસ્ટ આવે છે, બજાર કરતાં પણ સારી. જો તમને કાજુ કતરી બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.